ઓય, મને એવું લાગે છે કે મને એસિડિટી થઈ છે, પેટમાં બહુ દુખે છે, ગેસ થયો હોય એવું લાગે છે, પેટ ભારે ભારે લાગે છે. આ તકલીફમાંથી બચવા શું કરું? મેં ઈનો પીધો, લીંબુ પાણી પીધું, છતાં મને તકલીફ એવી ને એવી છે, મને સહેજ પણ રાહત નથી મળતી. હવે તો મને એવું લાગશે કે મારે દવા જ પીવી પડશે, પણ આને તકલીફમાંથી કાયમી છુટકારો મેળવવા માટે હું શું કરું? તો મિત્રો, આ ગેસ, એસિડિટી, બ્લોટિંગની સમસ્યા હશે જેનાથી મોસ્ટ ઓફ બધા લોકો હેરાન થતા જ હશે. તો આજે આ સમસ્યાના એવા બે પરમેનન્ટ સોલ્યુશન લઈને આવી છું કે જેની મદદથી તમે આ સમસ્યામાંથી જરૂરથી રાહત મેળવો છો. તો ચાલો આ બે સોલ્યુશન કયા છે એના વિશે આપણે વાત કરીએ. તો નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેજા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ગેસ, એસિડિટી એવો તકલીફ છે જે અત્યારે ઘરનામાંથી કોઈને તો એકને તો હશે જ નહીં, એક પણ ઘર બાકી નહીં રહ્યું હોય કે જેને આ તકલીફ નહીં હોય. આ તકલીફ થાય ત્યારે આપણને એવું થાય કે અરે કેમ મને આ તકલીફ થાય, કયા કારણથી થાય છે એ મને સમજાતું નથી. તો આ તકલીફનું કારણ જાણવું ખૂબ જરૂરી હોય છે. તો આ થાય છે કેમ? જ્યારે આપણે ખાવાનું ખાઈએ ત્યારે ખાવાનું પચાવવા માટે આપણા પેટમાં જે એસિડ સિક્રેટ થતો હોય છે જે ખાવાનું બરાબર પચાવે છે, પણ જ્યારે આ એસિડ વધારે પડતા પ્રમાણમાં સિક્રેટ થાય ને ત્યારે આપણને એસિડિટી, ગેસ જેવી સમસ્યા થઈ શકે છે. અને આ એસિડ કયા કારણોસર વધારે સિક્રેટ થાય? તેમાંનું પહેલું છે કે જ્યારે આપણે એક ટાઈમનું જમવાનું સ્કીપ કરી દઈએ, એટલે સવારનો નાસ્તો ના કરીએ, સીધું બપોરનું જમવાનું જમીએ, ત્યારે એસિડ વધારે પડતો સિક્રેટ થાય છે. બીજું કારણ છે જ્યારે આપણે વધારે પડતું તીખું, સ્પાઈસી, ઓઇલી ફૂડ ખાતા હોય ત્યારે એને પચાવવા માટે પણ વધારે પડતો એસિડ સિક્રેટ થતો હોય, જેના લીધે પણ એસિડિટી થઈ શકે છે. ત્રીજું કારણ છે જે માણસ વધારે પડતો સ્ટ્રેસ લેતો હોય એનામાં કોર્ટિસોલ લેવલ જે હોર્મોન છે એનું પ્રમાણ વધારે હોય છે, જેના લીધે પણ પેટનો જે એસિડ છે વધારે પડતો સિક્રેટ થતો હોય ને આપણને એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. ચોથું કારણ છે સવારે ખાલી પેટે જે લોકો ચા અને કોફી પીતા હોય એના લીધે પણ વધારે પડતો એસિડ સિક્રેટ થતો હોય છે. અને સવારે ખાલી પેટે ચા પીવાથી કેટલા બધા આપણી હેલ્થ ઉપર નુકસાન થાય છે એનો વિડીયો મેં બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો, જેનાથી તમે ફરીથી એ ભૂલ ના કરો. અને પાંચમું કારણ છે જે લોકો લાંબા ટાઈમ સુધી ભૂખ્યા રહેતા હોય અને પછી એક ટાઈમ પર જમે ત્યારે એક સામટું અને વધારે પડતું જમી લે છે, જેના લીધે પણ એસિડ વધારે પડતો સિક્રેટ થતો હોય ને આપણને એસિડિટી, ગેસ, બ્લોટિંગ જેવી સમસ્યાઓ થતી હોય છે. જ્યારે પણ આપણને આ સમસ્યા થાય ત્યારે આપણે એસિડિટીની દવા લઈ લઈએ કે જેનાથી આપણને ટેમ્પરરી રિલીફ મળતું હોય છે, પણ એનું પરમેનન્ટ નથી. જ્યાં સુધી દવાનો પાવર હશે ત્યાં સુધી આપણને આરામ રહેશે, ફરીને ફરી તકલીફ થવા લાગતી હશે. તો આ તકલીફ ફરીથી ના થાય એના માટે સૌથી પહેલા તમારે એ જાણવું જરૂરી હોય છે કે તમને કયા કારણસર આ તકલીફ થાય છે. જો એ કારણને દૂર નહીં કરો ને તો એ તકલીફમાંથી રાહત નહીં જ મળે. માટે સૌથી પહેલા એ જાણો કે મને કયા કારણસર તકલીફ છે, જેના લીધે એ કારણને દૂર કરો, થોડુંક લાઈફસ્ટાઈલને મોડિફિકેશન કરો, જેનાથી તમે આ તકલીફમાંથી પરમેનન્ટ ઈલાજ મેળવી મેળવી શકો છો.
તો હવે વાત કરીએ એવા બે સોલ્યુશનની કે જેની મદદથી તમે આ તકલીફમાંથી રાહત મેળવી શકો છો. એમાંનું પહેલું છે એ છે બ્રીથિંગ ટેકનિક, મતલબ કે શ્વાસોશ્વાસની પ્રક્રિયા. અમુક શ્વાસોશ્વાસની પ્રક્રિયા એવી છે કે જેનાથી તમે કેટલી બધી તકલીફોમાંથી રાહત મેળવી શકો છો. અમુક એવી પદ્ધતિ છે જેનાથી તમે શ્વસન તંત્રને લઈને જે પણ તકલીફ હોય એમાંથી રાહત મેળવી શકો છો. અમુક એવી પદ્ધતિ છે જેમાં જે પેટની તકલીફ હોય એમાંથી પણ રાહત મેળવી શકો છો. સામાન્ય જ એવી એક પદ્ધતિ છે જે આપણને ગેસ અને એસિડિટીમાંથી પણ રાહત મેળવી આપે છે. તો એ પદ્ધતિ કઈ છે? તો સૌથી પહેલા એના માટે એક કમ્ફર્ટેબલ પોઝિશન પર બેસી જવું, પછી જીભને બહાર કાઢીને આપણે રાઉન્ડ કરવી, જેમ ગોળ ભૂંગળું વળે ને એવી રીતે ભૂંગળું કરીને બહાર કાઢી, પછી મોઢાથી શ્વાસ લેવાનો અને નાકથી છોડવાનો. આવું તમે ત્રણ થી પાંચ મિનિટ કરશો ને તો ઇમિડિયેટલી તમને તકલીફમાંથી રાહત મળતી દેખાશે. અને જેમ આપણે મોઢાથી શ્વાસ લઈએ એટલે આપણે અન્ન નળી છે, આપણને જઠર છે, બધાને ઠંડક લાગશે અને જે જે એસિડ સિક્રેશનના જે નર્વ હોય ને એ પણ થોડાક રિલીઝ થશે, જેના લીધે જે એસિડ બનતું હોય એ પણ ઓછું બનશે અને આપણને એસિડિટી અને ગેસની તકલીફમાંથી રાહત મળશે. તમને આ તકલીફ જ્યારે ઇમિડિયેટલી એસિડિટી થાય ને ત્યારે પણ કરશો ને તો તમને ઇમિડિયેટલી આ તકલીફમાંથી રાહત આપી શકે છે. માટે તમને એસિડિટી, ગેસ જેવી સમસ્યા હોય તો આ બ્રીથિંગ ટેકનિકની મદદથી તમે આ તકલીફમાંથી જરૂરથી રાહત મેળવી શકો છો. આના માટે તમે સવાર સાંજ ત્રણ થી પાંચ મિનિટ આ ડેલી કરવાનું રાખશો તો તમને તકલીફમાંથી જરૂર રાહત મેળવશે. તો મિત્રો, આ બ્રીથિંગ ટેકનિક કઈ રીતે કરવી કે જેની મદદથી આપણને એસિડિટી અને ગેસની તકલીફમાંથી રાહત થાય એનો ડેમો બતાવેલો છે, તમે જોઈ શકો છો. જેની મદદથી તમે આવું અનુસરણ કરશો તો તમને આ તકલીફમાંથી જરૂરથી રાહત મળશે. તો નેક્સ્ટ સેકન્ડ સોલ્યુશન એ એક હોમમેડ રેમેડી છે. તમે આ તકલીફમાંથી ઘરેની દવાથી રાહત મેળવી શકો છો. એના માટે શું કરવાનું? એક ચમચી અજમો લેવાનો, એ અજમાને શેકીને એનો કચરો ખાંડીને તેમાં થોડુંક ચપટી સંચળ મીઠું ભેળવી દેવાનું, પછી તેને પાણી સાથે ફાંકી જવાનું. તમને જ્યારે પણ ગેસ, એસિડિટી, બ્લોટિંગ જેવી સમસ્યા થઈ ને ત્યારે તમે આ નુસ્ખો અપનાવશો ને તો તમને તરત આમાંથી રાહત મળશે. મેં આવું મારા પેશન્ટોને પણ કીધેલું છે જેને તરત જ રાહત મળી છે, માટે હું તમને આ વસ્તુ શેર કરું છું કે તમે આ વસ્તુની મદદથી ગેસ, એસિડિટીની તકલીફમાંથી તરત જ છુટકારો મેળવી શકો છો. પણ અમુક લોકોને એવું થાય કે અજમો થોડો લેવાય, અજમો તો ગરમ પડે છે, એની તાસીર ગરમ હોય છે. તો જે લોકોની તાસીર ગરમ હોય ને એ લોકો અજમાનો ડોઝ એકદમ અડધો કરી નાખે. પણ અજમો એવું નથી કે તમે ઉનાળામાં ના લઈ શકો, તમે અજમાને દરેક સિઝનમાં લઈ શકો છો. માટે જે લોકોને ગેસ, એસિડિટીની તકલીફ હોય એ લોકો જમ્યા પછી બપોરે અને સાંજે આ રીતે અજમો લેવાનું શરૂ કરશે તેને આ તકલીફમાંથી જરૂરથી રાહત મેળવી શકે છે.
તો મિત્રો, આ છે એવા બે સોલ્યુશન કે જેની મદદથી તમે આ ગેસ, એસિડિટી, બ્લોટિંગ જેવી સમસ્યા છે એમાંથી તરત જ છુટકારો મેળવી શકો છો. અને આ સમસ્યા એવી છે, જો આ સમસ્યામાંથી રાહત ના મળે ને તો આપણને બીજી કેટલીક સમસ્યાઓ થાય છે. કારણ કે એવું કહેવાય ને, પેટ સારું હોય તો જ બોડી તંદુરસ્ત હોય. માટે આપણે પેટને તંદુરસ્ત રાખવું ખૂબ જરૂરી હોય છે. માટે તમે આ બે સોલ્યુશનની મદદથી આ ગેસ, એસિડિટીની તકલીફમાંથી રાહત મેળવો. કારણ કે આ તકલીફ થાય ત્યારે આપણે પણ એટલા ઇરિટેટ અને એંગ્રી થઈ જતા હોય છે. માટે આ તકલીફમાંથી છુટકારો મેળવવો ખૂબ જરૂરી હોય છે. જો તો પણ તમને આ તકલીફમાંથી રાહત ના મળતી હોય ને તો હોમિયોપેથિક એનો બેસ્ટ ઉપાય છે. કારણ કે હોમિયોપેથી આ તકલીફમાંથી પરમનન્ટ રાહત તમને આપી શકે છે અને એની કોઈ આડઅસર પણ હોતી નથી. માટે તમે હોમિયોપેથિક દવાની મદદથી આ તકલીફમાંથી તમે સંપૂર્ણપણે છુટકારો મેળવી શકો છો. તો I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને આ બે એવી સોલ્યુશન છે જેના માટે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી, કોઈ ટાઈમ ટાઈમ કાઢવાની પણ જરૂર નથી. હાર્ડલી તમારા રૂટીનમાંથી તમે પાંચથી દસ મિનિટ આપશો ને તો પણ તમે આ તકલીફમાંથી રાહત મેળવી શકો છો. માટે આ બે સોલ્યુશન જરૂરથી અપનાવો અને તમારી ગેસ, એસિડિટીની તકલીફમાંથી રાહત મેળવો. જો તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. જો કંઈ પણ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી તમને આવા નવા ને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમારે તમારી લાઈફને એકદમ હેલ્ધી અને ફિટ જીવી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.